Akashvani જો હી ભુજ કેન્દ્ર આય રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મળી ભા ભેણે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ.
समय બદલાણો. પેલે બ્લેક બોર્ડ તે શિક્ષણ ડને में અચંદો વો, એને મેથી વ્હાઇટ બોર્ડ થયા તે, પોઈ પાછા સ્માર્ટ બોર્ડ થયા તે, અને હાણે શિક્ષણ જી પદ્ધતિ में પણ ડિજિટલ પદ્ધતિઓ અચી વઈ. હાણે ઈ પરિવર્તન જે થયો આય, એનકે સમજે લાય કરીને અજ પાંજે Akashvani Bhuj જે સ્ટુડિયો में આયા આહિન ડૉ. ફરીદ એફ ખોજા, જે હિકડા અનુભવી શિક્ષક, સંશોધક અને ટ્રેનર તરીકે કમ કરી ગણ્યા આહિન અને શિક્ષણ જી આધુનિકતા અને સંશોધન એનથી વિદ્યાર્થીએ કે કહેડી રીતે પાણ નવી દિશા ડઈ સઘો અને કહેડી રીતે નવી દિશા ઈ ડના આહિન, એનજી પણ ગાલ ઈ કરે વાળા આહિન. त હલો કરિયું ગાલ ફરીદ સર સાથે કે ઈ જે પરિવર્તન થયો આય એનકે પાણ કહેડી રીતે પચાઈ સઘો અથવા त કહેડી રીતે એનકે સમજી સઘો. ફરીદ સર, રામ રામ.
રામ રામ, રામ રામ.
त હલો કરિયું ગાલ ફરીદ સર સાથે કે જે પણ બદલાવ આયા આહિન त ઈ બદલાવ કે શિક્ષક કહેડી રીતે પચાઈંદો. સર, અહીં અગલે પ્રોગ્રામ में અસાંજે શ્રોતા સાથે ગાલ કર્યા હુઆ તડે ચયા હુઆ કે ભઈ ગૂગલ આય કે ચેટ જીપીટી આય, ઈ કડે પણ ગુરુ જો સ્થાન નહીં ગણી સઘે. त અસાંજે શ્રોતાએ કે અહીં ઈ પણ સમજાયો કે હાણે જે ટીચર આય એનકે કોરો અપડેશન કરના ખપતા, કારણ કે ઈ પણ જરૂરી જ આય કે ભઈ એટલો મળે બદલી રહ્યો આય त ટીચર કે કોરો એન में સુધારા ઘણી અચે જી જરૂર આય.
જીગરભાઈ, જે રીતે પાણ આગલે કાર્યક્રમ में ગાલ જ કયા હુઆસીં કે એઆઈ આય કે ટેકનોલોજી આય, ઈ હિકડો માત્ર સાધન આય.
હા.
ન ઈ સાધન શિક્ષક જી જગ્યા ગણી સઘે તો.
બરોબર.
હા, પણ ઈ શિક્ષક જો સહયોગી થઈ સઘે તો.
હા.
અને હિકડા એજ્યુકેશનિસ્ટ આહિન જ્યોર્જ કોરસ, ઈ અહિડી રીતે ચવન તા ટેકનોલોજી કે, કે ટેકનોલોજી ક્યારે પણ ટીચર કે રિપ્લેસ નહીં કરે.
હા. હા. હા.
બટ ટેકનોલોજી જો શિક્ષક જે સાથે સહભાગી થઈ, त ઈ આખી શિક્ષણ પદ્ધતિ કે બદલાવ કંદી.
હા. હા.
એટલે જે જો મતલબ ઈ આય કે ટેકનોલોજી કે યુઝ કંદાસીં, त ટીચર જી આખી એફિશિયન્સી અને ઇફેક્ટિવનેસ બદલી વેંદી.
હા. બદલી વેંદી.
આઈ આગળ ચયા ને, કે બ્લેક બોર્ડ સ્માર્ટ બોર્ડ બન્યા, त આઉં ઈ ચવંદોસ, કે હાણે શિક્ષક કે સિર્ફ શિક્ષક ન, સ્માર્ટ શિક્ષક, અથવા તો સ્માર્ટ ટીચર્સ બનના પોંદા.
હા. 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 સર, અહીં ગાલ त એકદમ સચી કયો તા. त હાણે ઈ પણ સમજાયો કે સ્માર્ટ ટીચર બન લાય કોરો કरणું?
જીગરભાઈ, શિક્ષક એ માત્ર જ્ઞાન ડે જો ન, પણ એનકે પ્રેરણાત્મક, અસરકારક, અને સમયોચિત રીતે પહોંચાડે જો કમ આય.
હા. હા. હા.
અને પાણ શિક્ષક બને તો એ हिकिड़ी બેચલર ઓફ એજ્યુકેશન એટલે કે બીએડ કરીને ભણે તો इन जे अंदरि बीएड दरमियान 2 वरस में इनखे शिक्षक खे कोरो करणो એ ચીજ त सिखाए में આવી आहे કે કहिड़ी रीति इनखे क्लासरूम मैनेजमेंट करिणो, कहिड़ी रीति इनखे कंटेंट डेवलप करिणो।
હા, બરોબર. હા, આવે. બરોબર.
हाणे ज़रूरत आहे त ही जे पद्धतियूं इनखे सिखाए में આવી आहिनि बीएड में, इनखे अंदरि टेक्नोलॉजी जो उपयोग करणो।
હા, ઉપયોગ. બરોબર.
इन जे अंदरि आउं ईअं ऐड कंदुसि કે ભઈ ટેકનોલોજી જો ઉપયોગ એટલે કે પાણ બ્લેક બોર્ડ યુઝ કંદા હુઆસીં त સ્માર્ટ બોર્ડ્સ, त हाणे ई સ્માર્ટ બોર્ડ્સ पंहिंजे પ્રકરણ खे कहिड़ी रीति इंटरेस्टिंग થઈ સઘે, त इन માટે આઉં ઈअं ચવંદોસि કે શિક્ષક खे ડિજિટલી અપડેટ થइजो आहे।
હા હા, બરોબર.
એટલે ही अपडेशन जे अंदरि इन पासे आउं मुंहिंजे रिसर्च तानू या तो मुंहिंजे अनुभव तानू ई चवंदोसि કે ही पंज चीज़ें जो इहे उपयोग करे न डिजिटली, जहिड़ी रीति के प्रेजेंटेशन आहे, कंटेंट क्रिएशन आहे, क्लासरूम मैनेजमेंट, एआई जा टूल्स जे क्लासरूम जे अंदरि इफेक्टिवली यूज़ करे सघो अने असेसमेंट जी टेक्निक्स, ही जो टेक्नोलॉजिकली सुधार खणी अचे शिक्षक, त I think ही शिक्षक जे टीचिंग जे अंदरि हिकिड़ो घणो वॾो प्रभाव पवंदो વિદ્યાર્થીએ તે.
હા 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 હા. સર, અહીં ચોતા ને એ જ વસ્તુ થોડીક વિસ્તારથી સમજાયો કે સ્માર્ટ બોર્ડ અને સ્માર્ટ ટીચર એ બોય કે કેડી રીતે પા એટલે કેડી રીતે એન કે સમન્વય કરદાસી ને કેડી રીતે એન જો ઉપયોગ કંદાસી.
જીગરભાઈ, આઉં અહીં કે બ્રિટિશ કાઉન્સિલ हिकिड़ो એજ્યુકેશન ઉપર જો રિપોર્ટ રજૂ કઈ હુઈ હેવર જો, इन जे अंदरि ईअं चई हुई કે જે પણ ટીચિંગ ટેકનિક્સ આહિनि જંહિંજે અંદरि વીડિયો અને ઓડિયો બેઝડ કન્ટેન્ટ ડિલીવર કરે में આવ્યા આહિनि ને, ई जी ટીચિંગ લર્નિંગ ઇફેક્ટિવનેસ आहे न, इन जे અંદरि જે ડિફરન્સ, એ ડિફરન્સ 20થી 30% જો આયો आहे જે ટ્રેડિશનલી ટીચિંગ ડે में અચીંદી હુઈ.
હા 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 હા, બરોબર.
અને શિક્ષક ઉપયોગ કંદો જ હુઓ હેવર જો પણ હાણે ઇનખે ડિજિટલી કરે જો आहे.
હા હા
પહેલે ई બોર્ડ તે મુદ્દા લખતો હુઓ, જે રીતે બીએડ જે અંદरि ઇનખે સિખાए में આયો आहे કે બ્લેક બોર્ડ જો કहिड़ी रीति उपयोग करिणो, त हाणे ही બ્લેક બોર્ડ સાથે સાથે સ્માર્ટ બોર્ડ आहे त इनखे પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન્સ બનાઇજા પવંદા, इन जे अंदरि ઓડિયો વીડિયો ઇનखे વિઝ્યુઅલ્સ વિઝણા પવંદા.
હા હા હા, બરોબર.
અને આઉં त જીગરભાઈ ચવંદોસि કે શિક્ષક માટે त એટલો સરળ થઈ વિયો आहे કે ही जो સ્માર્ટ બોર્ડ્સ આહિनि इन जे અંદरि ही કોઈ ટોપિક ભણાए थो त ही तरत ज ही સ્માર્ટ બોર્ડ્સ જો ડિજિટલી ઇન્ટરનેટથી કનેક્ટ हुन त શિક્ષક ઇનखे અहिड़ा લાઈવ વિડીયોઝ પણ વતાए સઘે थो કે જન દ્વારા જે મુદ્દે કે ई શિક્ષક વતાઈ રહ્યો आहे શિક્ષક, ई મુદ્દે કે વધુ સ્પેસિફિકલી ઓડિયો વિડીયો ઇફેક્ટથી વધુ इन जी ઉપયોગિતા કરાए સઘે થો.
હા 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 હા, વતાઈ શકે તો. જી જી. હા હા, વધારે કરાઈ શકે તો સચી ગાલ.
એટલે કે જે શિક્ષક લેસન પ્લાન બનાવીંદો હુઓ પહેલે ई ज લેસન પ્લાન બનાए जाइन, पण ई લેસન પ્લાન જે અંદર इनखे ही डिजिटली अपडेटेड બનાए जाइन।
હા હા બરોબર. હા
जहिड़ी रीति ऐं खे चवां શિક્ષક पंहिंजे લેસન પ્લાન જે અંદર કે ટીચિંગ ટૂલ્સ ખણી અચींदो हुओ, त ई टीचिंग टूल्स हाणे इनखे स्मार्ट बोर्ड द्वारा खणे जाइन, न કે હાણે ઉનखे ज़रूरत आहे કે ભઈ પિરામિડ જો સ્ટ્રક્ચર ગણિત में વતાઇજો हो, પિરામિડ વતાइणो हो, તો हिकिड़ो પિરામિડ जहिड़ो સ્ટ્રક્ચર શિક્ષક ક્લાસરૂમ में खणी अचींदो, पण हाणे શિક્ષક વટि સ્માર્ટ બોર્ડ आहे त इनथी ई करे सघे थो।
હા હા ખણે જાય, બરોબર. હા હા ખણી વંદા, હા કરે શકે તો, બરોબર.
એટલે आउं ईअं चवां थो કે પહેલે જો ટીચર खे સ્માર્ટ ટીચર બનણું आहे त લેસન પ્લાન જે અંદર effective use of digital technology જો કરે જો आहे।
હા બરોબર.
એટલે પહેલી કળા જીઅ इनखे सिखे जी आहे ई आहे પ્રેઝન્ટેશન जी। એટલે નારો જીગરભાઈ, આઉં સાથે સાથે इनखे ॿ કલાऊं चई ॾिनो, हिकिड़ी चयो પ્રેઝન્ટેશન, ॿियो चयो कंटेंट क्रिएशन।
હા હા
એટલે કે इनखे अहिड़ी रीति यूट्यूब जा वीडियोज़ आहिनि, અમુક પોડકાસ્ટ આહિनि, અમુક ઇન્ફોગ્રાફિક્સ આહિनि, इन जो उपयोग करी अने पोते जे प्रकरण साथे इनखे डिलीवर करे जा।
હા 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 ડિલિવર કરે છે.
અમુક જીગરભાઈ અહિड़ा સરસ પાણ વટि ટૂલ્સ આહિनि એઆઈ जा, જે આઉં હાણે ચવંદોસि કે ત્રીજો પોઈન્ટ आहे શિક્ષક કે સ્માર્ટ ટીચર બનેલા, કે इन जो उपयोग जो ई करे त શિક્ષક ન એની કે ભણાए थो, पोते भणाए में उपयोग करे थो, पण ई વિદ્યાર્થી खे पण ભવિષ્ય में ઉપયોગી થીંદો।
હા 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 હા
જે રીતે કે हिकिड़ो ગ્રામરલી કરીને ટૂલ आहे એઆઈ જો, જે ટૂલ દ્વારા पंहिंजी ગ્રામેટિકલ એટલે કોઈ પણ પ્રકાર जी पाण મિસ્ટેક છે ને નિકરી વઞે, એટલે કે ભઈ કરેક્ટ થઈ વઞે, त ટીચર જॾહિં ભણાए લાइ વઞે त ई इन ટૂલ જો ઉપયોગ કરે અને શક્ય હુએ त છોકરે खे પણ ई ટૂલ જો ઉપયોગ શીખાए त ભવિષ્ય में વિદ્યાર્થી પણ इन जो સારો ઉપયોગ ગણી સઘनि था।
બરોબર. હા હા અચ્છા. હા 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 બરોબર. ગણી શકે.
જીગરભાઈ, આઉં ઘડી ઘડી બીએડ સાથે એટલે લિંક કરી રહ્યા આહિयूं કે જે पंहिंजा શ્રોતા શિક્ષક મિત્ર હૂંદા ને इन खे ख़्याल પે કે ના ही ચીજ પાણ સખ્યા આહિयूं અને પાણ કयूं था, પણ હાણે कीअं ડિજિટલી इनखे अपडेट करे जो।
હા કયું તા અપડેટ કરે જીએ.
જે રીતે પાણ ભણાईंदे ભણાईंदे શિક્ષક खे તપાસણું आहे કે ભઈ મુંહિંજો વિદ્યાર્થી કેટલો સખ્યો आहे, એટલે હાણે ચોથો ટૂલ આઉં ચવંદોસि કે અસેસમેન્ટ માટે પણ ઉપયોગી થીંદો।
હા
જે રીતે અહીં અહિड़ा પોલ જનરેટ કરી સઘો था या तो અહીં કોઈ અहिड़ी ક્વિઝ જનરેટ કરી સઘો था, અહિड़ा ટૂલ્સ અવેલેબલ આહિनि ક્વિઝીસ, જંહિંજે અંદર અહીં ખાલી ઇનखे પ્રોમ્પ્ટ ॾिયો त અહીં આખી ક્વિઝ તૈયાર કરી ॾે।
હા હા જનરેટ કરી શકો છો. હા તૈયાર કર દે, બરોબર.
એટલે શિક્ષક खे બહુ કાર્ય ઈઝી થઈ વઞે જો ई ભરપૂર ટેકનોલોજી જો ઉપયોગ કરે।
હા ઉપયોગ કરે, બરોબર.
અને લાસ્ટ બટ not least કે ભઈ શિક્ષક કે હિન દ્વારા ही जी ટેકનોલોજી જો મેનેજમેન્ટ ई हिकिड़ो इनखे ख़ासि સિખણો પવંદો।
હા હા હા
કોલે કે શિક્ષક વટે તાસ જો સમય મર્યાદિત આહે અને એન વટે એવો જો માહિતી અથવા માહિતી કે ડિલિવર કરે જો અમર્યાદિત આહે, त એન કે ई મેનેજમેન્ટ जी ટેકનિક પણ સખણી ખપંદી અને એ પણ ટેકનોલોજી દ્વારા, એઆઈ દ્વારા એ કરી શકે.
મર્યાદિત આહે. હા, સખણી ખપે. બરોબર. હા હા હા, બરોબર.
તો જીગર સર, શિક્ષક જ્યારે ક્લાસરૂમ જે અંદર વને ને, તન સાથે એન જો हिकिड़ो મિત્ર પણ ક્લાસરૂમ में વેંદો અને ई મિત્ર आहे ટેકનોલોજી.
હા હા, બરોબર. ટેકનોલોજી.
અને એન કે જો ही મિત્ર જે સાથે શિક્ષક વિયો त મતલબ સ્માર્ટ ટીચર અંદર વિયો, સ્માર્ટ શિક્ષક ક્લાસરૂમ જે અંદર વિયો.
હા,
જે રીતે આઉં આગળથી પાણ નારદા આયાસીં કે શિક્ષક કે કોઈ હકડો પ્રકરણ યા તો હકડો તાસ ગણનું હોય त इन તાસ જે અંદર એન કે हिकिड़ो કંટેન્ટ ગણનું હોય, પહેલે એ નક્કી કંદો, સાથે સાથે પ્રેઝન્ટેશન બનાવીંદો.
બરોબર. હા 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 હા, બરોબર.
એન પ્રેઝન્ટેશન જે અંદર કયા એઆઈ जा ટૂલ્સ જો ઉપયોગ કરણું आहे, કયા વિડીયોઝ એન કે ગણના આહિનિ અને કઈ માહિતી એન કે ॾिયણી आहे, એ પણ સાથે સાથે નક્કી કંદો અને ई જ ટેકનોલોજી મિત્ર એન કે એન જો મેનેજમેન્ટ પણ કરી ॾીંદો કે કॾहिं કઈ ચીજ જો ઉપયોગ કરણો.
બરોબર. બરોબર. ॾियणी आहे. હા હા, ઉપયોગ
અને પાંચમો the last આઉં જે અહીં કે ચયોસ કે ही એઆઈ ટૂલ્સ ને એ મળે અસેસમેન્ટ में પણ ઉપયોગી થીંદા.
में પણ ઉપયોગી થીંદા.
એટલે ઈં સમજો કે સ્માર્ટ ટીચર જો ટેકનોલોજી કે મિત્ર બનાય તો જે રીતે આ અગાઉ ચયો એન પ્રમાણે त ई हिकिड़ो ટ્રાન્સફોર્મેશનલ ચેન્જ લાવંદો, શિક્ષણ પદ્ધતિ જે અંદર ચેન્જ અચીંદો.
હા હા, હા, ચેન્જ
એટલે કે જે હાણે બીએડ જો અભ્યાસક્રમ आहे ને એન જે અંદર પણ હાણે I think કે એઆઈ ટૂલ્સ જો ઉપયોગીતા જે ટીચિંગ એડ્સ જો પ્રકરણ હો ને એન में અચી વેંદો.
અચી વેંદો. બરોબર.
જીગર સર, ઘણું બધું પા એઆઈ ને ટેકનોલોજી जी વાતું થીન થિयूं, એટલે કે ટેકનોલોજી વારો મિત્ર હાથ લંબાઈ आहे શિક્ષક કે.
હા હા હા
હાણે ई શિક્ષક મથે आहे કે એન કે મિત્ર બનાય થો કે શત્રુ બનાય થો.
હા, બરોબર.
એઆઈ કે ટેકનોલોજી શિક્ષક કે રિપ્લેસ નહીં કરે, પણ શિક્ષક કે આસિસ્ટ કંદી જો શિક્ષક ઈચ્છંદો त.
હા, त બરોબર.
એટલે અંતે આ મેં આઉં ઈ જ ચવંદોસ કે બ્લેક બોર્ડ સ્માર્ટ બોર્ડ્સ બન્યા, શિક્ષક કે પણ સ્માર્ટ શિક્ષક બનવું જ પવંદો.
હા, બનનો જ પવંદો. બરોબર. એટલે કે ઈ બહુ ખાસી મજે जी ॻाल्हि ऐं करे आयो ફરીદ સર કે ભાઈ જે વ્યક્તિ आहे ई ટેકનોલોજી જો હથ પકડી ગંદો त ई સ્માર્ટ ટીચર બની વંદો અને જો હજી પણ ई ટેકનોલોજી જો હથ નહીં પકડે त કદાચ ई સ્માર્ટ ટીચર નહીં બની શકે. त ई બહુ ખાસી મજે जी ॻाल्हि આજ અસાંજે શ્રોતા સાથે અહીં ક્યાં આયો. અहिड़ी જ રીતે નવી નવી ॻાલ્હિयूं ખણી અને Akashvani Bhuj જે કેન્દ્ર તે અહીં અચંદા રોજા. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો आहे त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.